D N T V, a leading local news channel of Vadodara.
સમા વિસ્તારની સૈનિક સોસાયટીમાં થયેલ ચોરીનો ભેદ ઉકેલવામાં સમા પોલીસને સફળતા મળી છે. આ ચોરીની ઘટનામાં સામેલ બે ચોરને ઝડપી પાડવામાં આવ્યા છે, જ્યારે હજી બાકીના ત્રણ ચોરને પકડવાના બાકી છે. સમા વિસ્તારમાં આવેલ સૈનિક સોસાયટીમાં રહેતો પરિવાર સામાજિક પ્રસંગે ઉદયપુર જતા તેમના ઘરની અંદર તસ્કરોએ હાથફેરો કરીને માત્ર પિસ્તાલીસ જ મિનિટમાં રોકડા સિત્તેર હજારની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. આ બાબતે ઘર માલિકના જમાઈ દેવેનભાઈએ સમા પોલીસ મથકે અજાણ્યા ચોર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. સૈનિક સોસાયટીમાં ચોરી કરવા આવેલ તસ્કરો અંગેની જાણકારી ઘરના સર્વન્ટ ક્વાર્ટર્સમાં રહેતા બે નોકરોએ પોલીસને આપી હતી. પોલીસે માહિતી અને વર્ણનના આધારે ચોરી કરનાર સભ્યોના ફોટા બતાવ્યા હતા, જે ફોટા સર્વન્ટ ક્વાર્ટરમાં રહેતા નોકરોએ ઓળખી બતાવતા પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી હતી, જ્યારે તેના અન્ય ફરાર થઈ ગયેલ ત્રણ સાથીદારોને પકડવા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
ગઈ તારીખ ઓગણત્રીસ છના રોજ ફરિયાદી દેવેનભાઈ સેલવાડિયાએ ફરિયાદ લખાવી કે પોતાના સસરા ઉદયપુર ગયા હોય તે દરમિયાન પોતાના સસરાના જે નોકર હતા કમલેશભાઈ વસાવા, તે ફોન કર્યો કે કોઈ પોતાના બંગલોમાં ચોરી કરે છે અને પોતાને રૂમની સ્ટોપર આગળથી મારી દીધેલ છે અને દાઢી અને ટોપીવાળા હોવાની વિગત લખાવેલી, જે બાબતે સમા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધી અને આગળની તપાસ કરતા જે વર્ણન આપેલું હતું તેવા ફોટોગ્રાફ્સ અગાઉ જે પોલીસ સ્ટેશનના હિસ્ટ્રી શીટરના હતા તે બતાવતા તેમાં ઓળખ થઈ છે બે ચીખલીકરની અને બે ચીખલીકરને અટક કરવામાં આવેલ છે. હાલે તેની રિમાન્ડ લેવામાં આવેલ છે.
સર, ક્યાંથી પકડી પાડવાના હતા અને આ લોકોની એમો ટાઈપ કઈ છે?
એમઓ ટાઈપ મોસ્ટ ઓફ આ આરોપીઓ છે ચીખલીકર, એ ઘરફોડ ચોરીમાં અલગ અલગ સિટીમાં છે, વારસિયામાં છે, બાપોદમાં છે અને રાજકોટ રૂરલમાં પકડાઈ ચૂક્યા છે અને જે ખાલી મકાન છે તેમાં દરવાજા તોડી અને લોકર તોડીને ચોરી કરવાની વિગત સામે આવેલ છે.
એમને કેટલી ચોરી કરીને કબૂલાત?
સિત્તેર હજાર રોકડા લઈ ગયેલાની વિગત ફરિયાદીએ લખાવેલી છે.
સાહેબ, આ લોકો પકડાયા કઈ રીતે અને ક્યાંથી પકડાયા મેન?
પોલીસે જ્યારે જે નજરે જોનાર સાક્ષી છે તેને આલ્બમ બતાવવામાં આવ્યો ત્યારે તે તેને ઓળખી ગયેલા અને ત્યારબાદ તેને બાપોદની જે રહેણાંક વિસ્તાર છે ત્યાંથી તેને પોલીસે તાત્કાલિક ઉઠાવી લીધેલા છે.
સાહેબ, જે ગેરકાયદેસર રીતે અટકાયત કરી છે એમણે કેવી રીતનું આખું ષડયંત્ર કર્યું?
હા, આ લોકોને જ્યારે જે નોકર છે કમલેશભાઈ વસાવા, પોતાને અવાજ આવ્યો કે કંઈ તોડફોડ થાય છે એટલે જેવા બહાર નીકળ્યા એટલે એને તરત અંદર જે પોતાની સ્ટોપર હતી, જે પોતા નોકર રૂમમાં રહેતા હતા ત્યાં સ્ટોપમાં મારી દીધેલી અને તેનો મોબાઈલ લઈ અને એનું સિમ કાર્ડ કાઢી નાખેલું, એટલે કોઈને જાણ ન કરીને તાત્કાલિક પછી આ લોકો નાસી ગયેલા હતા.
સાહેબ, આ લોકો કુલ કેટલા લોકો હતા, હજુ પકડવાના કેટલા બાકી છે?
ફરિયાદીની વિગત મુજબ પાંચ આરોપીઓ હોવાની વિગત જાણવા મળે છે, જે સીસીટીવીમાં પણ ફલિત થાય છે અને બે આરોપીઓ હાલ પકડાયેલા છે અને બંને આરોપીને આજે રિમાન્ડ માટે કોર્ટમાં રજૂ કરવામાં આવશે. આગળના ત્રણ બીજા આરોપી છે તેની ઓળખ થવા અને પકડવા પર બાકી છે.
સાહેબ, વધુ પડતા જ્યારે આ ચોરીના બનાવો બનતા હોય છે ત્યારે સિકલીગર જ પકડાતા હોય છે. લોકોને શું મેસેજ આપવા માંગો છો? કારણ કે અમુક લોકો ફરિયાદ નથી કરતા, તેને લઈને ખુલ્લો દોર પણ મળતો હોય છે.
આ જ ગુનાની વાત કરીએ તો જે નજરે જોનાર છે, જે નોકરને જાણ થઈ એટલે તાત્કાલિક જાણ કરી અને પોલીસના ગિરફમાં આવ્યા છે. તો આ રીતે ક્યારે પણ જાય તો આજુબાજુના પડોશના અથવા તો નોકરને આ બાબતથી વાકેફ કરે અને બને ત્યાં સુધી પોતાના જ્યાં સોસાયટી છે ત્યાં સીસીટીવી કેમેરા લગાડે તો પોલીસને તાત્કાલિક આરોપી મળી શકે એવી પૂરી સંભાવના છે.
સાહેબ, જે આ લોકોની ગેંગ જ હોય છે, અટકાયત તો કરી છે, કોઈ બીજી ચોરીની કબૂલાત કરી?
હાલ ઇન્ટ્રોગેશન આરોપીઓનું શરૂ છે, વિશેષ કાંઈ જાણવા મળશે તો આપ લોકોને જાણ કરવામાં આવશે.
ઓકે.